Ankleshwar નેશનલ હાઈવે ઉપરથી પસાર થતી વેળાએ બોલિવૂડના બે કલાકારોએ પેટ્રોલ પંપ પર ટૂંકું રોકાણ કરતા તેમના સમર્થકો તેમની સાથે તસવીર ખેંચાવવા અને મુલાકાત કરવા માટે દોડી આવ્યા હતા. અંકલેશ્વરમાં હાઈવે ઉપરથી પસાર થતી વેળાએ બોલિવૂડના ફિલ્મી કલાકાર એવા ધર્મેન્દ્ર દેવલ અને સની દેવલે પેટ્રોલ પંપ પર ટૂંકું રોકાણ કરતા તેમના ફેન્સ તેમને મળવા માટે અને તેમની સાથે એક સેલ્ફી ખેંચાવવા માટે ઉમટી પડ્યા હતા. બોલિવૂડની ફિલ્મોમાં અભિનય ભજવતા બોલિવૂડ કલાકારો જ્યારે પણ કોઈક રસ્તા પરથી પસાર થતા હોય છે ત્યારે તેમના ફેન્સ તેમના સાથે એક તસવીર ખેંચવા માટે કે તેમની મુલાકાત માટે આતુર જોવા મળતા હોય છે. ત્યારે અંકલેશ્વરમાં હાઈવે ઉપરથી પસાર થતી વેળાએ બોલિવૂડ ફિલ્મના અભિનેતા એવા ધર્મેન્દ્ર દેવલ અને સની દેવલે પણ અંકલેશ્વરના અમર તૃપ્તિ ખાતે આવેલા પેટ્રોલ પંપ પર ટૂંકું રોકાણ કર્યું હતું. તે અરસામાં તેમના ચાહકો તેમને મળવા માટે ઉમટી પડ્યા હતા. લોકોનું ટોળું જોત જોતામાં એકત્ર થઈ ગયું હતું, જેમાં ધર્મેન્દ્ર દેવલે તેમના ચાહકો સાથે પલભર માટે વાત પણ કરી હતી, પરંતુ ચાહકોનો મેળાવડો ઉમટી જતા અને તેમના સાથે તસવીર લેવા માટે પડાપડી કરતા અંતે તેમણે ટૂંકું રોકાણ ટૂંકાવીને ત્યાંથી આગળના રસ્તા પર પસાર થઈ ગયા હતા. ત્યારબાદ સની દેવલ પણ પેટ્રોલ પંપ પર રોકાતા તેમના ચાહકો પણ ત્યાં ઉમટી પડ્યા હતા. આમાં ધર્મેન્દ્ર અને સની દેવલની એક ઝલક જોવા માટે તેમના ફેન્સ પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા.